ગાંધીનગર લોકસભા ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં થઈ થયા સંપન્ન. જડબેસલાક સુરક્ષા વચ્ચે સેક્ટર પંદર કોલેજ ખાતે ઈવીએમ મશીન પહોંચાડી દેવાઈ. ગાંધીનગર જિલ્લાના ચૂંટણી ઓબ્ઝર્વર અને કલેક્ટરે સ્ટોર રૂમની લીધી મુલાકાત. સે પંદર ખાતે આવેલ સ્ટોર રૂમ કરાયો સીલ. કુલ ગાંધીનગર લોકસભા મતક્ષેત્રમાં સાત સ્ટોર રૂમ તૈયાર કરાયા. ગાંધીનગર જિલ્લા એસપી અને કલેક્ટર બૂથથી સ્ટોર રૂમ સુધી સતત મોનિટરિંગ કર્યું. સેક્ટર પંદર કોલેજમાં આવેલા સ્ટોર રૂમ ખાતે ત્રિલેયર સુરક્ષાની વ્યવસ્થા કરાઈ. સ્ટોર રૂમ ચોવીસ કલાક સીસીટીવી કેમેરાની નજરમાં રહેશે. સ્ટોર રૂમની આસપાસ કોઈપણ વ્યક્તિ આવી ન શકે તેવી વ્યવસ્થા કરાઈ. ગાંધીનગર જિલ્લા એસપી અને જિલ્લા કલેક્ટર સ્ટોર રૂમની સમીક્ષા સતત કરશે.